gujarat એટીએસ ઓગણીસ મેની રાત્રે અમદાવાદમાં ચાર શ્રીલંકન નાગરિક મોહમ્મદ નુસરત, મોહમ્મદ નફરાન, મોહમ્મદ રસદીન અને મોહમ્મદ ફરીસની ધરપકડ કરી છે. એમાંથી એક નાગરિક પાસે પાકિસ્તાનના વિઝા પણ મળી આવ્યા છે. જોકે હજી સુધી દુભાષિયાના મદદથી એ જાણી નથી શકાયું કે તે પાકિસ્તાન ગયો હતો કે નહીં, પરંતુ એટલું સ્પષ્ટ થઈ ગયું છે કે આખું ષડયંત્ર શ્રીલંકા પાકિસ્તાનની ઓપરેટ થઈ રહ્યું હતું.
ગુજરાતની શાંતિ ડહોળવા માટે પાકિસ્તાનમાં બેઠેલો અબ્બુ શ્રીલંકા નાગરિકે ઈમેલમાં ફોટો અને લોકેશન મોકલતો હતો. ઈમેલમાં આવેલા આ ફોટોમાં અમદાવાદ લખેલું હતું, તેમજ ચિલોડાની નર્મદા કેનાલનું લોકેશન હતું. જ્યારે આ ચારેના કોઈ સપોર્ટને નાના ચિલોડા પાસે નર્મદા કેનાલની બાજુમાં એક બેગની અંદર હથિયારો મૂકી દીધા હતા. આ ચારને ટેક્સી કરીને જ્યાં હથિયાર પાડેલા હતા ત્યાં પહોંચ્યું હતું. સમગ્ર ઘટના અંગે ડીજીપી વિકાસ સહાયે માહિતી આપી હતી.
આ પાકિસ્તાનના રહેવાસી અબુએ આ ચાર લોકોને ભારતમાં કોઈ પણ જગ્યા આતંકવાદનું કૃત્ય કરવા માટે પ્રોત્સાહન આપ્યું, જે માટે એ લોકો એગ્રી પણ થયા અને એટલા હદે એ લોકો રેડિકલાઇઝ થઈ ગયા હતા કે એમાંથી અમુક લોકો તો સુસાઇડ બોમ્બિંગ કરવા માટે પણ તૈયારી દર્શાવી હતી. આ સમગ્ર કામગીરી કરવા માટે પાકિસ્તાન સ્થિત અબુ તેમને શ્રીલંકન કરન્સીમાં ચાર લાખ રૂપિયા પણ આપ્યા હતા. એ બધું એમના પૂછપરછ દરમિયાન આપણને જાણવા મળ્યું. પછી એ લોકો પાસેથી બે મોબાઈલ ફોન જે રિકવર કરવામાં આવી, એ મોબાઈલ ફોનમાં અલગ અલગ ફોટોગ્રાફ્સ છે, અલગ અલગ વિડીયોઝ છે, જેના ઉપરથી આ સાબિતી આપણને મળે છે કે એ લોકો આઈસિસના સક્રિય સભ્ય બની ગયા હતા અને એના આઈડિયોલોજીમાં માનતા થઈ ગયા હતા. પછી વધારે પૂછપરછ કરવામાં આવ્યું અને મોબાઈલની ફરીથી બારીકીથી ચકાસણી કરવામાં આવી, ત્યારે એમના ગેલેરીમાં અમુક ફોટોગ્રાફ્સ મળી આવ્યા અને અમુક લોકેશન્સ મળી આવ્યા, જે લોકેશન અમદાવાદ નજીક નાના ચિલોડા કરીને એક જગ્યા છે, એ જગ્યાનું હતું. જે બાબતે પૂછપરછ કરતા અને ગેલેરીમાં જે આપણને ફોટોઝ મળી એના પરથી સાબિતી મળતા એ લોકોના કહેવા મુજબ એમના પાકિસ્તાનના જે હેન્ડલર છે એમને આ લોકો આતંક વૃદ્ધ આતંકવાદી કૃત્ય કરે એના માટે હથિયાર રાખીને એક જગ્યા મૂકી રાખ્યા હતા અને એ હથિયાર કઈ જગ્યા છે, કઈ પોટલામાં છે, કઈ રીતે આખું બાંધેલું છે, એનો ફોટોગ્રાફ્સ અને લોકેશન એનો મોબાઈલ ફોનથી મળી આવ્યા. જેથી રાતોરાત નિયમ મુજબ જે કે પ્રક્રિયા અપનાવવાની હોય છે એ પ્રક્રિયા અપનાવી એટીએસના અધિકારીઓ પંચો સાથે રૂબરૂ ત્યાં જઈ અને આ લોકેશન ઉપર પહોંચ્યા નાના ચિલોડા પાસે, અને ત્યાંથી મોબાઈલ ફોનની ગેલેરીમાં જે ફોટોગ્રાફ્સ હતા એ ફોટોગ્રાફ મુજબ ત્યાં વસ્તુઓ મળી આવી. જે વસ્તુની ચકાસણી કરતા એમાંથી ત્રણ પિસ્ટલ મળી આવ્યું છે, જે પિસ્ટલના બટ ઉપર સ્ટાર બનેલું છે, જે મોટા ભાગે જ્યારે પાકિસ્તાનની જે વેપન્સ બનાવતા હોય છે એ લોકો આ પ્રકારની સાઇન મૂકતા હોય છે. એના નંબર, એનું મેક આખું ઇરેઝ કરેલું છે, પણ એ ત્રણ પિસ્ટલ મળી આવ્યું છે અને એની સાથે સાથે વીસ કારતૂસ પણ મળી આવ્યા છે. એ ત્રણે ત્રણ પિસ્ટલ લોડેડ હતી અને ત્રણમાંથી બેમાં સાત અને એકમાં છ, એમ કુલ વીસ કાર્ટ્રીજીસ મળી આવ્યા છે. અને એ કાર્ટ્રીજના મથાળે એફ એ ટી એ દરેક કાર્ટ્રીજમાં લખેલું છે, ફાટા. ફાટા એટલે ફેડરલી એડમિનિસ્ટર્ડ ટ્રાઇબલ એરિયા, જે પાકિસ્તાનમાં આવેલું છે. એટલે એ ફાટાનું પણ દરેક કાર્ટ્રીજમાં લખેલું છે, જેનાથી ઉપરથી સંપૂર્ણપણે ફલિત થાય છે કે આ પિસ્ટલ અને આ કાર્ટ્રીજ પાકિસ્તાન મેકનું છે. એની સાથે સાથે ત્યાંથી પણ એક આઈસિસનું ઝંડો, ફ્લેગ પણ મળી આવ્યું છે. જે બાબતે પૂછતા એ લોકોએ કીધું કે અમને કહેવામાં આવ્યું હતું કે તમે કોઈ પણ જગ્યા આતંકવાદી કૃત્ય કરશો તો પછી આ આઈસિસનો ઝંડો ત્યાં મૂકીને જ આવતો. એટલા માટે આ પિસ્ટલ કાર્ટ્રીજ સાથે સાથે એક આઈસિસનું ફ્લેગ પણ, ઝંડો પણ ત્યાં મૂકવામાં આવ્યું હતું, જે પંચો રૂબરૂ નિયમ મુજબ આપણે કબજે કરી છે. અને એ કબજા કર્યા પછી એટીએસ ઓફિસમાં પાછા આવ્યા. ખૂબ જ ગંભીર પ્રકારના ષડયંત્રના પર્દાફાશ થયું, જે આધારે એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડ પોલીસ સ્ટેશનમાં Unlawful Activities Prevention Act, Indian Penal Code અને આર્મ્સ એક્ટના જુદા જુદા કલમો હેઠળ એફઆઈઆર દાખલ કરવામાં આવ્યું છે. અને આ ગુનાની તપાસ ડીવાયએસપી શ્રી વિરજીત પરમાર, જે એટીએસ ફરજ બજાવે છે, શ્રી વિરજીત પરમારને આની તપાસ સોંપવામાં આવ્યું છે.
આખા ઘટનાક્રમ વચ્ચે તપાસ એજન્સી માટે હવે ઘાસમાંથી સોય શોધવા જેવી સ્થિતિ ઊભી થઈ છે. gujarat એટીએસ સમક્ષ આઈએસઆઈએસને મદદ કરવા સ્લીપર સેલને શોધવાનો અને તેમનો ઓળખી કાઢવાનો સૌથી મોટો પડકાર ઊભો થયો છે. હાલ આ કેસમાં પાકિસ્તાન કનેક્શન હોવાની વાત સામે આવી છે. આમ ગુજરાતમાં ફરી એક વખત પાકિસ્તાન કનેક્શનનું મૂળ સામે આવ્યું છે. થોડા સમય પહેલા ડ્રગ્સથી લઈ જાસૂસી અને હવે હથિયારો સાથે સુસાઇડ બોમ્બ અમદાવાદ આવીને હથિયાર લેવા જવાના હતા, ત્યાં સુધીની લિંક સાબિત થઈ ગઈ છે. Bureau report, Hind T V news, Surat.